મજામાં તો છો ને? આજે આપણે જવાનું હતું આપણી વાડીએ માંડવી માંડવી અને ભીંડા જોવા. તો આપણે ચાલો જઈએ માંડવી અને ભીંડા જોવા. અને આપણે તો આજે આપણો રથ લઈને ને આપણે તો જવા માંડ્યા છીએ વાડીએ. આ જુઓ, આ જુઓ અમારા બાજુવાળાની. આમ આપણે જોતા આવીશું કે થોડી થોડી વાડીઓ છે ત્યાં. અને જો શાંતિથી હવે ભીંડા અને માંડવી જોવા જઈએ છીએ. આમ જોવો, રસ્તો બહુ ખરાબ છે, ખરાબ થઈ ગયો છે. ઓહો, ખડે રસ્તામાં બહુ ઉગી ગયું. લે આપણે આ તો આપણી વાડી બાજુ ગાય જાય. ઓય, આ તો આપણી વાડી બાજુ ગાય જાય. એ ને આપણે પાછા નીકળી ગયા હવે. આપણે તો આપણો ગેડો ચાલુ જ રાખવાનો છે ભાઈ. અને આપણે હાંકવા માંડ્યા છીએ સાયકલ. અને હા, બહુ સરસ છે હવે, એમ કે હમણાં સાયકલ નથી ને એટલે પેટ થોડું વધી ગયું છે, એટલે આપને હા ચડવા માંડ્યો છે. હા, તો હવે આગળ થોડું પહોંચી ગયું આપણે. હવે આપણી વાડી દોસ્તો થોડીક જ છેટી છે, તો આપણે જલ્દી પહોંચી જઈએ અને તમને અમારા ભીંડા અને માંડવી દેખાડ. ચાલો જઈએ જ છીએ અમે તો. યાર, આ ગાડીઓ વાળા બહુ વધી ગઈ છે યાર આપણે. આ જો આપણા બાજુ વાળાનું ખેતર. આપણે આપણે જતા જતા તો એક ભાઈ જો આમ, તો એક ભાઈ ભારી લઈને આવતો હતો. ભાઈ, આ તો આપણે એને બોલાવ્યો તો એને અવાજ આપી દીધો. લે, આપણી વારી જરૂરીમાં. ચાલો દોસ્તો, આપણે જલ્દી ત્યાં પહોંચી જઈએ. ખાલી પાંચ જ સેકન્ડનો સમય આપો, આપણે ત્યાં પહોંચી જઈએ. ફાઇનલી દોસ્તો, આપણે આપણી વાડીએ પહોંચી ગયા. ચાલો દોસ્તો, આપણે ફાઇનલી આપણી વાડીએ પહોંચી ગયા છીએ. તો આપણે થોડાક આગળ વધીએ. અને ત્યાં તો આપણે ભાઈ અહીંયા છે ને ગાજર વાવવાને એ આપણે અહીંયા પણ આવી ગયા છે અને આપણા પપ્પા પણ અહીંયા આવી ગયા છે. તો હાલો આપણે હવે આગળ વધીએ. દોસ્તો, આપણે ભીંડા સાઈડ જઈએ છીએ. તો અમારા ભીંડા છે, તમે જોઈ શકો છો, આ અમારા ભીંડા છે. અને હવે આપણે અહીંથી છે ને માંડવી જોવા જઈએ.
અને આપણે અહીંયા વાવવાના છે ગાજર, એટલે આપણે ગાજર પણ હમણાં વવાઈ જશે અને આપણે ગાજરનો પણ વ્લોગ બનાવશું. તો આ આપણી માંડવી છે, તમે એની નરવાઈ જોઈ શકો છો. એક નંબર આપણી માંડવી છે, એમાં કાંઈ ઘટે એમ નથી. અને ખેડૂત માટે ભાઈ એક સબસ્ક્રાઈબ આપજો પ્લીઝ, નાના છોકરા માટે. તો બાય દોસ્તો, તો હવે આપણે ઘર સાઈડ ભાગ્યા છીએ, કેમ કે આપણે તો ખાલી અહીંયા વ્લોગ જ બનાવવા આવ્યા હતા. ચાલો ચાલો દોસ્તો, ફાઇનલી આપણે આપણી ઘરે પતી ગયા છીએ. તો આવા નવા મિની બ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.